સુરતમાં મોજે ભાઠા ખાતે તાપી નદી કિનારે પાળા યોજનાની જોગવાઈઓનો ભંગ કરી માટી પુરાણ કરી surat શહેરને પૂરના ભયમાં નાખવાના આક્ષેપો સાથે congress નેતા દર્શન નાયકે તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરવા અને જવાબદાર અધિકારીઓ તેમજ જવાબદાર સામે કાયદાકીય કાર્યવાહી કરવા જાહેર હિતમાં કલેક્ટરને રજૂઆત કરી છે. surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના ભાઠા ગામ ખાતે તાપી નદીના કિનારે બેટમાં આશરે એક હજારથી બારસો વીઘા જમીન સરકારી અને આશરે ત્રણસોથી ત્રણસો પચાસ વીઘા ખાનગી જમીન આવેલ છે. ભૂતકાળમાં સ્થાનિક ગ્રામજનો દ્વારા આ વિસ્તારમાં ફરતી ખેતી કરવામાં આવતી હતી. આ સમગ્ર વિસ્તાર તાપી નદીનો અને ખાનગી જગ્યાનો ડુબાણ જેવો વિસ્તાર હતો. ચોમાસા દરમિયાન આ વિસ્તારમાંથી વરસાદી પાણીનો નિકાલ નદી મારફતે દરિયામાં થતો હતો, જેના કારણે વરસાદી પાણી સરળતાથી નદી મારફતે દરિયામાં નિકાલ થતો હતો અને સુરતમાં પાણી ભરાવો થવાની સમસ્યા ઊભી થતી ન હતી. પરંતુ સ્થાનિક નાગરિકો દ્વારા કહેવામાં આવેલ રજૂઆતમાં મુજબ આ જમીનમાં બાંધકામના પ્રોજેક્ટ અંતર્ગત રોડ, રસ્તાઓ, કમ્પાઉન્ડ વોલ સહિતનું કાયમી બાંધકામ કરવામાં આવી રહેલ છે અને તાપી નદીના કિનારે માટી પુરાણની કામગીરી પાળા યોજનાની જોગવાઈઓનો ભંગ કરી મોટા પાયે હાલ થઈ રહેલ છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, સિંચાઈ અધિક્ષક શ્રી અને કોસ્ટલ રેગ્યુલેટરી ઝોનના ચેરમેનશ્રીને surat શહેરના લોકોના હિતમાં, ભાઠા ગામના ખેડૂતોના હિતમાં પત્ર લખીને વિનંતી કરી છે કે આજે વર્ષોથી સુરતની વચ્ચે તાપી નદી પસાર થાય છે અને તાપી નદીની અંદર લગભગ એક હજારથી બારસો જેટલી બેટની જમીનો આવેલી છે અને એની બાજુમાં જ લગભગ ત્રણસોથી સાડી ત્રણસો વીંગા જેટલી ખાનગી સર્વે નંબરો આવેલા છે. ભવિષ્યમાં ગામના ખેડૂતો એ ડુબાણમાં ફરતી ખેતી કરતા હતા. ભાજી હોય, ચારો હોય અને ચરણ માટે આનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ જમીનો ધીરે ધીરે વેચવાના કારણે સરકાર પર દ્વારા પણ સિંચાઈ વિભાગ દ્વારા સમગ્ર વિભાગમાં સરકારી જમીન હોય એનો પાળો બનાવી દેવામાં આવ્યો, એની બાજુમાં જમીન સંપાદિત કરવામાં આવી અને જમીન સંપાદિત કરેલી હોય એ જગ્યાઓમાં surat શહેરના ઘણા રાજકીય માથાઓ, હીરાના મોટા વેપારીઓ અને જમીનના માફિયાઓ જે કોસ્ટલ રેગ્યુલેટર ઝોનનો જે સરેઆમ ભંગ કરીને કાયમી સ્ટ્રક્ચર બનાવીને રોડ હોય અને કોઈપણ નદીની અંદર કે આ સર આ જગ્યાઓની અંદર કોઈપણ જાતનું ખોદાણ કરવામાં આવે ન આવે, ડ્રેજિંગ કરવામાં આવે ન આવે, પરંતુ તે છતાં પણ આ બેટની માટીઓનો ઉપયોગ કરીને આ ખાડી ખાનગી જગ્યાઓમાં પૂરી દેવામાં આવી, રોડો બનાવી દેવામાં આવ્યા, કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવી. આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ અને સુગનાબેન ભટ્ટનો જે કમિશનનો જે રિપોર્ટ છે કે બે હજારમાં surat શહેરમાં જે પાણી રેલ આવી હતી ત્યારે જો આ જગ્યાએથી પાણી સીધું દરિયામાં, નદીમાં દ્વારા દરિયામાં ન જટે તો surat શહેરની હાલત આના કરતાં પણ ખરાબ હોતે. પરંતુ જે પ્રકારનું પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જો આવનારા દિવસોમાં આ જ રીતે પૂર આવવાની શક્યતા આવે ત્યારે નદીની જે વહન ક્ષમતા છે લગભગ ચારથી પાંચ લાખ ક્યુસેસ પાણીની છે. વધારાનું પાણીનો નિકાલ કરવો હોય તો આ ખુલ્લી ડુબાણવાળી જગ્યામાંથી સીધું દરિયામાં નીકળી જાય, પરંતુ આ બાંધકામ થતાં કાયમી સ્ટ્રક્ચર જો ઊભા રહે તો આવનારા દિવસોમાં surat શહેરને પૂર આવવાની સો સો ટકા શક્યતા રહેલી છે. આ અનુસંધાનમાં કલેક્ટરને વિનંતી કરી છે કે સ્થળ તપાસ થાય અને જે લોકોએ ખોટું કામ કર્યું હોય એની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે. એ surat શહેરના હિતમાં મેં લાગણી અને માંગણી વ્યક્ત કરી છે.
દર્શન નાયકે આક્ષેપ કરતા કહ્યું હતું કે મોજે ભાઠામાં માટી પુરાણ વહીવટી તંત્રની મંજૂરી વિના તાપી નદીના કિનારે સરકારી જમીનના ખોદી કરવામાં આવી રહ્યું છે. આપને જણાવવાનું કે બ્લોક નંબર છસો આઠ અને છસો અઠ્યાવીસ સહિતના બ્લોક નંબરો એ કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન બે હજાર અગિયાર ઓગણીસ મુજબ હેઝાર્ડ લાઇનમાં આવે છે અને સીઆરઝેડ વિસ્તારમાં આવે છે. કોસ્ટલ રેગ્યુલેશન ઝોન પરિપત્ર બે હજાર અગિયાર બે હજાર ઓગણીસ મુજબ કોઈપણ જમીન સીઆરઝેડ વિસ્તારમાં આવતી હોય તો પ્રોજેક્ટ પ્રોપન્ટના દ્વારા Gujarat Coastal Zone Management Authority પાસેથી કાયમી બાંધકામ કરતા પહેલા સીઆરઝેડની પૂર્વ મંજૂરી લેવાની રહે છે. બ્લોક નંબર છસો આઠ અને છસો અઠ્યાવીસમાં થઈ રહેલા કાયમી બાંધકામ અન્વયે પ્રોજેક્ટ પ્રોપન્ટ દ્વારા લેવામાં આવેલ નથી, જેની સદર બાંધકામ પ્રોજેક્ટના સીઆરઝેડ નોટિફિકેશનની જોગવાઈનો ભંગ થઈ રહેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.